ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan, શ્રી કષ્ટભંજન દેવ એમના ચરણોમાં હું વંદન કરું છું. અત્રે ઉપસ્થિત શ્રી હનુમાન ચાલીસા યુવા કથા એમના મુખ્ય વક્તા એવા અમારા સ્નેહી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી, શ્રી swaminarayan mandir કષ્ટભંજન દેવ hanumanji mandir એમના મુખ્ય કોઠારી એવા વિવેકસાગર સ્વામી, અત્રે ઉપસ્થિત પરમ પૂજ્ય યોગેશ્વરદાસજી સ્વામી, પરમ પૂજ્ય વેદાંત સ્વરૂપ સ્વામી, પરમ પૂજ્ય કુંજવિહારી સ્વામી, અત્રે ઉપસ્થિત સર્વે પૂજનીય બ્રહ્મનિષ્ઠ સંતો, વાલા સર્વે ભાવિક ભક્તજનો, આજે અમદાવાદને આંગણે શ્રી swaminarayan mandir salangpur આયોજિત શ્રી હનુમાન ચાલીસા યુવા કથા એમના આયોજન નિમિત્તે આપણે બધા આજે એકત્રિત થયા છીએ. વાલા ભક્તજનો, આ ભારતીય સંસ્કૃતિ ઉપર hanumanji મહારાજનો ખૂબ મોટો ઉપકાર છે. આજે ભારતનું એક પણ ગામ એવું નહીં હોય, એક પણ શહેર એવું નહીં હોય, એક પણ ઘર એવું નહીં હોય કે જે ઘરની અંદર hanumanjiની પ્રતિષ્ઠા નહીં થઈ હોય. કારણ હનુમાન ચાલીસાની અંદર લખ્યું છે કે જય hanuman જ્ઞાન ગુણ સાગર. hanumanji મહારાજના જીવનની અંદર અનેક ગુણો છે અને એ ગુણો જ્યારે માણસના હૃદયમાં પ્રસ્થાપિત થાય છે ત્યારે એક સુજ્ઞ સમાજનું ઘડતર થાય છે. અને એ ઘડતર માટે અમારા સારંગપુરના મુખ્ય કોઠારી એવા વિવેક સાગર સ્વામી અને આ કથાના મુખ્ય વક્તા હરિપ્રકાશ સ્વામી એમની ખૂબ મહેનત છે. આપણે થોડા દિવસ પહેલા સારંગપુરમાં hanumanji મહારાજનો શતામૃત મહોત્સવ ઉજવો. આ ઉત્સવની અંદર અનેક ભક્તો આવેલા અને એ ઉત્સવના હમણાં પૂર્ણાહુતિ થઈ અને પૂર્ણ કરી અને બીજું આયોજન આ અમદાવાદનું થયું છે. તો એવા હરિપ્રકાશ સ્વામી આમ તો પ્રેમનો દરિયો છે. જેમ ગુલાબજાંબુ હોય ચાસણીમાંથી બહાર કાઢો પછી ખાંડ અને ગુલાબજાંબુ જુદું ન પડે, એમ હરિપ્રકાશ સ્વામીના એક એક શબ્દમાંથી પ્રેમના બિંદુ વરસતા હોય છે. અને એ કથા જ્યારે માણસના હૃદયમાં જાય છે ત્યારે એમાંથી ભક્તિ ઉત્પન્ન થાય છે. તો આ પ્રસંગે જે કોઈ યજમાનોએ ભાગ લીધો છે એ બધાને હું આ ઉત્સવમાં શુભકામના પાઠવું છું. અમારા ગુરુ પરમ પૂજ્ય માધવપ્રિય સ્વામી એક નાની એવી સર્જરી દાંતની કરાવેલી છે એટલે આવી શક્યા નથી. તો અમારા ગુરુ એવા પૂજ્ય માધવપ્રિય સ્વામી, પૂજ્ય બાલ સ્વામી એમના વતી આ ઉત્સવની શુભકામના પાઠવું છું. અસ્તુ, જય swaminarayan.